હાલો ફ્રેન્ડ, તો આ છોકરીઓનું વેકેશન પડી ગયું છે અને આ ત્રણેય જણી ખાટલે હવા ખાઈ રહી છે અમારા ઘરમાં. આમ જુઓ, જોયું, વેકેશનની મોજ કરી રહી છે. આ બેન અમારા સુરત જઈને આવી ગયા છે, આ મામાની જઈને આવી ગયા છે અને અમારા નમુબેન નકરા ઠામડા જ ઉટકે છે વેકેશનમાં, ક્યાંય જવા મળતું નથી. અને આ બે તો મામાની ફરી આવી, પણ નમૂના મામા જાય છે તે ક્યાં જાય ને શું કર્યું?
તો નમુ તારા મામાને ત્યાં શિફ્ટ કરી દે અમદાવાદ કે તો તને મેળ પડે તારે.
હા, તો મેળ પડે, બાકી તારો કઈ મેળ નથી પડવાનો વેકેશનમાં.
ના, મારા મામા આયા જ બરાબર.
એન મામા આયા જ બરોબર હે હો. એનમાં
તો તો પછી તારે એમ ન હાલે ને, તો તને વેકેશનમાં જવા મળે અમદાવાદ ને આ બધે.
હમ તો પછી તારે એમ ન હાલ.
ના, મારે
હમ જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આપણે બ્લોગની શરૂઆત આજે સાંજના થાય છે અને રસોડામાંથી થાય છે એ પણ. મોટા કુકરમાં છે બટેકા, નાના કુકરમાં છે વટાણા. તો જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે અને હું પહેલી વાર બનાવી રહી છું ગલકાનું શાક. આને શું કહેવાય? ગલકા છે ખબર નથી, ગલકા, હા, ગલકાનું શાક બનાવી રહી છું. વઘારેલા ભાત બનાવશું, રોટલી બનાવશું ને બીજી કંઈક નવી વેરાયટી બનાવશું આજે તો, બરોબર? તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો નમસ્વીને ભાઈજી પાર્ટી દેવાના હતા ને, તો એ બે જાતની પાણીપુરી છે. તો ચાલો હું તમને બતાવું કી કી છે. તો આ મસાલા પૂરી યાની કે બટેકાવાળી અને આ રગડા પૂરી. આમ જુઓ, રગડો અમે લોકોએ પહેલી વાર બનાવ્યો છે આવો રગડો. અને આ પૂરી છે ને આ સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી છે અને આ છે ચટણી લાલ ને આમાં છે ચાટ મસાલો. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. હજુ ખાવાવાળા આવશે હમણાં, જોજો દસેક જણા ખાવાવાળા હશે. તો વીડિયો છેલ્લે સુધી જોજો. આ જમણવાર પતી જાય પછી આપણે ઓર્ડર છે છ માળાનું સેન્ડવિચ બનાવવાનું, એ પણ બનાવશું આપણે. મસાલો મેં કરી લીધો છે, તો હું તમને બતાવીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો. ચાલો મળીએ થોડીક જ વારમાં.
મને કોંગ્રેચ્યુલેશન તો કયો કોક.
તમે કહી દીધું હતું.
હા.
હા.
તો ભાઈ અમારે નમૂને છે ને એકાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા, તો અમે પાર્ટી દઈએ, બરોબર? આ પાર્ટી માંગતા નહીં તો.
જોવા જોવા વાળા તો માગશે ને,
જો જો આ વાળા ભલે ને માંગતા, આ તો આસીને પાટી દીધી ગુડીને ને આસીને.
બે ઓરા નહીં માગે.
આસી હાલશે ને રગડાપુરી ને પાણીપુરી હાલે ને?
હા, ચાટ મસાલો.
જો ગુડીને અમારે રગડાપુરી ગમે એટલે એમના હાટુ રગડો બનાવ્યો. આસીને મસાલો ગમે.
મીઠું પાણી.
હા, ભાઈને મીઠું પાણી ગમે તો એ તો ઘરેથી જ લઈ આવ્યા છે, આપણે નથી બનાવ્યું હો. તો રગડાપુરી કેવી બની એ મને કહેજો હો ગુડી. સરસ થઈ ને? આમ સારું ને એમ નહીં કહેવાનું, આમ મસ્ત એમ કહેવાનું. પછી બીજી વાર બનાવવાનું ખબર પડે કે સારી થઈ કે નથી થઈ, બરાબર ને ભાઈ? એમ રાજુ. તો અત્યારે હવે હું જમી કરી અને સેન્ડવિચ બનાવી રહી છું. તો આપણી ઓર્ડરની સેન્ડવિચ છે, મસાલા સેન્ડવિચ. તો આ મસાલો મસ્ત મજાનો મસાલો છે અને આ સેન્ડવિચ બનાવી રહ્યા છે. તો અહીંયા જમવાવાળા જમી રહ્યા છે. પાણીપુરીનો પ્રોગ્રામ હજુ ચાલુ જ છે અમારે અને સેન્ડવિચ બનવાનું ચાલુ છે. લે હવે.